1650 રૂપિયા પાકા છે. 16 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 95, 1700, 1700, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 1780 રૂપિયા, 1780, 10 કટા, 1780, એમ કે.
1780.
એમ એમ કેના કે 1680, 1680 રૂપિયા પાકા પાકા, 1680, 1680, 81, 82, 85, 18, 90, 90, 91, 92, 93, 95, 98, 1700, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 61, 62, 5, 5, 65 રૂપિયા, 65 રૂપિયા, 65 રૂપિયા. કનૈયા, ખાતું ખોલો.
1765.
1765. બલિદાન. 1700 રૂપિયા, 1700, 1700.
કેટલા ભાવ છે?
1700 રૂપિયા પાકા છે. 1700, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 65 રૂપિયા, 1765, 1765. આ જો જો, 1765 છે, 66, 68, 70, 1770 રૂપિયા. તીર્થરાજ.
1770.
મનીષ ટ્રેડિંગ લખજો, મનીષ. અહીંયા એક એક.
પાસે તો ઉભા રહ્યો મામા, હવે ભૂખ તો આપો.
1550, 1550.
પાકા.
1550 રૂપિયા પાકા છે. 1550, 50 રૂપિયા, 1550 એક વાર, 1550 બે વાર, 1550 રૂપિયા. કનૈયા.
1550.
કેટલા? 1680, 1680 પાકા છે. 1680, 81, 82, 85, 18, 90, 90, 91, 92, 93, 95, 98, 1700, 1700, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 81, 89, 90, 91, 1791, 1791, 92, 1792, 93, 95, 96, 98, 99, 1800, 1800, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 80, 80, 81, 89, 89 રૂપિયા, 1889, એમ કે.
1889.
હાલો. 1750, 1750 રૂપિયા પાકા છે. 1750, 1750, 17 51, 52, 53, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 81, 90, 91, 92, 93, 95, 98, 1800, 1800, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 1830 રૂપિયા, 18 થરે, એમ કે.
1830.
1570, 1570 રૂપિયા. જો એક કટો છે, 1570 રૂપિયા પાકા, 1570 પાકા, 1550. કયો કયો હાલો હિરણભાઈ, કયો છે હાલે કયો?
1300 રૂપિયા પાકા.
1300 નહીં પણ 1400 રૂપિયા કરો પાકા.
1300 કરો ને પછી
1300 રૂપિયા પાકા છે. 1300, 1300, 1300, 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા. કેમાં લખે? રાજેશ્રી, રાજેશ્રી. 1725, 1725 રૂપિયા પાકા છે. 17 25 26 28 30 31 32 33 35 36 38 40 45 47 48 50 55 60 75 1780 રૂપિયા. 80 80 81 90 90 91 92 93 95 1800, 1800 1 2 3 5 10 15, 1815 રૂપિયા. 18 15 એમ કે
1815.
એ અહીંયા એક હવે એક.
8માં 4.
1700 રૂપિયા, 1700 રૂપિયા પાકા છે. એક બાસ્કો છે 1700, 1700 રૂપિયા. જો 1700 1 2 3 3 4 5 6 8 10 11 12 13 15 17 18 20 17 21 22 23 25 30 35 40 45 50 55 58 60 61 62 65 60 68 70, 1770 રૂપિયા. 71 71 17 71 72 73 75, 1775 રૂપિયા. 1775. કેમાં લખે દાદા? હે?
1775.
રોનક. 1851, 1851 રૂપિયા પાકા છે. 18 51 52 53 55 58 60 5 70 75 80 15 1900 1900 2 3 5 10 15 20 25 30 35 40 45 50 55 58 60 5 70 75 75 રૂપિયા. 19 75 75 રૂપિયા, 76 રૂપિયા. 19 77 78 80 91 90 91 92 93 95 98 98 99 2000, 2000 રૂપિયા. એક વાર, બે વાર, 2000 રૂપિયા એમ કે.
2000.
1650, 1650 50. જો
1300 પાકામાં.
1350 ઓલા કરતા સારું છે. 1350 55 60 5 70 75 80 15 95 1400 1400 5 10 15 20 25 30 35 35 35 35 1435 40 45 50 55 60 70 70 70 75 80 80 80 1480 રૂપિયા. આ એકમાં 1480. 81 81 85 88 90 90 92 93 95 98 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા જાને.
1500.
ક્યાં ભાઈ? હે, જગ્યા છે પણ અહીંયા લખાઈ ગયું હોય. 1750, 1750 રૂપિયા. 51, 52, 53, 55, 58, 60, 65, 70, 75, 80, 95, 91, 1800, 1800, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 90, 95, 1900, 1900 રૂપિયા એક વાર, બે વાર, 1900 રૂપિયા, 1900 રૂપિયા એમ કે.
1900.
1800, 1800, 1800. જો સુધીરભાઈ કૃપા કે 1800 રૂપિયા પાકા છે. 1800, 1800 રૂપિયા એક વાર, 1800 રૂપિયા બે વાર, 1800, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 60 રૂપિયા. 1860, 1860 રૂપિયા, 1860 એમ કે.
1860.
સુપર ક્વોલિટી છે.
કેટલા કીધા? 1860.
60.
બસ.
હાલો ભાઈ, તો
51 30.
1400 રૂપિયા પાકા.
પાકા હાલો ને ભાઈ.
1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 1450 રૂપિયા, 1450, 14 55, 58, 60, 65, 70, 75, 80, 95, 91, 1500, 1500, 5 15, 20, 1520 રૂપિયા, 20, 20, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 71, 75, 78, 80, 91, 90, 92, 93, 95, 98, 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા. લખાયમાં રાજેશ્રી.
1600.
એ ભાઈ 1600માં મારામાં આવ્યું, બોલો શું કરવાનું છે?
હા ભાઈ, હે 1700, 1700, 1700, 1651, 1651 પાકા છે. 1651, 1651 રૂપિયા એક વાર, 51, 52, 53, 55, 58, 58, 58, 1658 રૂપિયા છે.
એકાદો નાખો. આપી દો.
1658, 59, 59 રૂપિયા તમારા નથી. 60, 61, 62, 63, 65, 65 રૂપિયા, 1665 રૂપિયા એમ કે 1665.
1665.
1665 બંધ ખુલા. 16, 5, 60, 68, 70, 75, 80, 95, 91, 1700, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 91, 1800, 2, 3, 5, 10, 15, 1815 રૂપિયા એક વાર. 16, 17, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1850 રૂપિયા એક વાર.
હાલો,
51, 52, 53, 55, 58, 60, 60 રૂપિયા, 1860 રૂપિયા.
પણ તમે હાલો નીચેની રેન્જ 1500 થી 1600.
1860.
મનીષ ટ્રેડિંગ કરજે પેલા.
નહીં મજા આવે છે તમને.
આના કેટલા હતા? 1860 કીધા ને?
ડેમેજ આવે થોડુંક.
મોટો ડિફરન્સ નહીં, પણ ટૂંકમાં હળદર વધારે આવે અને કાકરીનું પ્રમાણ એમાં
17 17 1717 રૂપિયા. 18 20 21 22 25 25 25 25 1800 1800 1800 રૂપિયા.
1800 કે
કાકરી
1 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 58 60 60 રૂપિયા.
આવે એટલે નાખો.
1860 થયા. 18 60 61 62 63 5 60 68 70 71 72 75 78 80 91 90 91 92 93 95 98 1900 1900 2 2 2 3 5 10 15 18 20 22 25 30 1930 રૂપિયા. 19 30 એમ કે આ હાથ બાસકા છે હાથ. 1750 1750 પાકા છે. 1750 હાથ બાસકા. 17 55 58 60 5 70 75 80 95 95 1800 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 60 5 70 75 80 95 95 1900 1900 2 3 5 10 15 1915 રૂપિયા.
આપણને ના
19 15 એમ કે
1915. કાળા તલ.
હલો સાફ કરી લઈએ.
3000 રૂપિયા. 3000 3000 બોલો. કાળા તલ
2500 કરો, 2500 2500 કરેલું છે.
2500 તો જયેશભાઈ બહુ આગું પડશે.
પણ મૂકો ને હાથ વાળા હાથથી.
2700 રૂપિયા. 2700 પાકા છે. 2700
પકા તો હજી નહીં.
2700 મારા પાકા તમે છૂટા. 2700 રૂપિયા એક વાર. 2700 5 10 15 20 25 30 35 40 45 50 55 58 58 રૂપિયા. 27 58 27 58 રાજેશ્રી.
2758.
1600 1600 રૂપિયા પાકા છે. 1600 1600 1600 રૂપિયા એક વાર.
બરાબર એમ કે
1600 1600 રૂપિયા બે વાર. 1600 રૂપિયા એમ કે
1600.
બંધ ખુલા. 1600 5 10 15 20 25 25 25 1625 રૂપિયા. 1625 1625 30 35 40 45 50 55 55 રૂપિયા. 1655 56 58 60 5 70 75 80 95 95 1700 1700 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 75 80 95 95 1800 1800 1800 રૂપિયા. 1800 1 2 3 5 10 15 18 20 22 25 30 35 1835 રૂપિયા એક વાર બે વાર. 18 35 જાને.
હજી ને એક લીધું છે ખબર છે ને?
1835.
18 35 જાને.
એક તો પાછું એક હજી તમારે પાછું
1835.
કયો
બાજુમાં બાજુમાં.
ન્યા ન્યા રવિ ન્યા જખાઈ ગયો પેન્ડિંગ, પછી પેન્ડિંગ આવે ને મને પૂછ્યા વગર કાઢતા નહીં હો.
અહીં અત્યારે ખાઈ ગયો ને ભાઈ.
1670 1670 રૂપિયા. હોળ
હાલશે રૂપું તારે
અત્યારે મેં કર્યું હોય પછી લખાવી જાય.
નહીં આવે.
1650.
1650 પાકા છે. 1650 70 70 1670 રૂપિયા એક વાર.
તાવા તમારો વેન રાખજો તમે તારે બરાબર
71 71 72 73 75 75 રૂપિયા. 1675 1675 કનૈયા.
1675.
પછી તમને જ આંક્યા હતા.
1670 કીધા, મેં ના પાડી.
નહીં હું તો
અનિભાઈ મેં 50 મૂક્યા,
લખી નાખો 70 મૂક્યું ને 75
પણ સાહેબ મેં 50માં જ લખાવી ના, એમ કે મેં લખાવી.
મેં ક્યાં
પણ મેં ક્યાં કર્યા? હું તો 1650માં તો તીર્થરાજ વાળા કે 70.
પછી હતું કોણ તમારે એ ખબર ન પડે.
નહીં એ બીજા એટલે તમે આમ ફરી ગયા, હું તમને
મેં 70માં ના પાડી દીધી.
એટલે
એ અનિભાઈમાં લખી નાખો.
એક લખી નાખો.
હું
હું નથી લેતો,
હવે બે ઘંટાનો વકલ છે લખાવે
1650માં
એક લેતો નથી હું.
ભાઈ, એનો હું જ પડે હવે.
ગોપીભાઈ લખે તમારા
બધા તો
હાલો.
હા, લખે છે.
મેં તો ના
જય માતા.
લખી નાખે એમ એમ કે
એમ એમ કે કરી નાખો. 16 75 પડખેના બે.
18,000ની પેન્ડિંગ.
હે,
1800 રૂપિયા, 1800, 1800, 1801, 2, 3, 5, 10, 1900, 1900, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 95, 2000, 2000, 2, 3, 5, 10, 15, 18, 2018 રૂપિયા.
હાલો, હું તમને ફોન કરું.
એક વાર, બે વાર, 2018 એમ કે.
2018.
અત્યારે ધ્યાન રાખતા રહેજો બધા એટલે.
1725, 1725 રૂપિયા પાકા છે.
આ કાંઈ કયો.
1725, 25, 30, 35,
આ પાકા.
1800 25 50
36, 1800, 1800, 2, 3, 5, 10, 25, 30, 35, 40, 50, 50, 55, 58, 60, 65, 65. આ તમે બે છૂટા. 1866, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 1900, 1900, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 1925 રૂપિયા.
1900 કયો આને? ક્યાં ઘરના છે?
મનીષ ટ્રેડિંગ.